અંદમાન નિકોબારમાં ચોમાસું પહોંચ્યું. 31 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચશે. મધ્યપ્રદેશમાં 16થી 21 જૂન વચ્ચે ચોમાસું પહોંચશે, તો રાજસ્થાનમાં 15 જૂનની આસપાસ ચોમાસું બેસી જશે. સાથે જ ગુજરાતમાં 19થી 30 જૂન વચ્ચે ચોમાસું પ્રવેશ કરશે. તો વરસાદને લઈને આ મહત્વના સમાચાર. ચોમાસું અંદમાન નિકોબારમાં પહોંચી ચૂક્યું છે. 31 મેના રોજ કેરળમાં ચોમાસાનું આગમન થશે. મધ્યપ્રદેશમાં 16થી 21 જૂનની વચ્ચે ચોમાસાનું આગમન થશે. આ સાથે જ રાજસ્થાનમાં 15 જૂનની આસપાસ ચોમાસું બેસી જશે. તો ગુજરાતમાં પણ 19થી 30 જૂનની વચ્ચે વિધિવત રીતે ચોમાસું પ્રવેશ કરે તેવી શક્યતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, ચોમાસું અંદમાન નિકોબાર પહોંચી ચૂક્યું છે અને વિધિવત રીતે 19થી 30 જૂનની વચ્ચે ગુજરાતમાં પણ ચોમાસું બેસે તેવી શક્યતા, શું માહિતી?
વસંત, વાત કરીએ તો સામાન્ય રીતે ભારતમાં ચોમાસું 1 જૂનની આસપાસ કેરળમાં બેસતું હોય છે, પરંતુ આ વખતની વાત કરીએ તો 31 મે સુધીમાં કેરળ ચોમાસું પહોંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોઈ રહી છે. અંદમાન નિકોબારના ટાપુની વાત કરીએ કે જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે, ત્યાં 19 મેના રોજ ચોમાસું પહોંચી ચૂક્યું છે અને કેરળમાં 9 દિવસ મોડું જે તે સમયે પહોંચ્યું હતું. સામાન્ય રીતે ચોમાસું જયારે કેરળના પ્રદેશોમાં પહોંચે ત્યાંથી માંડીને મુંબઈ સુધીમાં 10 દિવસ, એટલે કે 10 સુધીમાં મુંબઈ અને ત્યારબાદ ગુજરાતમાં 15 જૂન સુધી ચોમાસું બેસતું હોય છે. એટલે આ વખતે વિધિવત રીતે અંદમાન નિકોબાર ટાપુ કે જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે ત્યાં ચોમાસાનું આગમન થઈ ચૂકેલું છે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો અંદમાન નિકોબારમાં ચોમાસું પહોંચી ચૂક્યું છે.